નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીજીવીસીએલની ઘોર બેદરકારી, બે ખેડૂતોના કરુણ મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના સોનડિયા ગામમાં ત્યારે પીજીવીસીએલની ત્યારે બેદરકારીથી બે ખેડૂતના કરુણ મોત થયું હતું. ખેતરકામ કરતા રામસંગ જાડેજા અને તકુભા જાડેજાના માથા પર તૂટેલ પડેલ જીવત વીજ વાયર ત્યારે પડ્યો હતો, જેથી તીવ્ર વીજળીનો ઝાટકો લાગ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સ્થાનિક તાત્કાલિક જામખંભાળિયા સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જોકે મિત્રો, ગ્રામજનોએ પીજીવીસીએલને ત્યારે જવાબદાર ઠેરવ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.